એક તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘ મન મૂકીને વરસી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લો હજુ પણ કોરો ધાકોર છે. અડધું ચોમાસું વીતી ગયું હોવા છતાં બનાસકાંઠા જિલ્લામાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ થયો નથી. છેલ્લા 10 વર્ષમાં બીજી વાર જુલાઈ મહિના સુધીમાં આટલો ઓછો વરસાદ નોંધાયો છે. તો આવો વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના ચોમાસામાં થતા વરસાદની અને તેમાં પણ છેલ્લા 10 વર્ષમાં થયેલા વરસાદની. રણની કાંધીને અડીને આવેલો બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી ખૂબ જ ઓછો વરસાદ થાય છે અને તેના લીધે આ સરહદી જિલ્લાને સૂકો અને રણપ્રદેશના જિલ્લા તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ ઓછો વરસાદ ધરાવતા આ જિલ્લામાં છેલ્લા 10 વર્ષમાં હવામાન બદલાયું છે અને ચોમાસામાં ભરપૂર વરસાદ થવા માંડ્યો છે, જે છેલ્લા 5 દાયકાના સરેરાશ વરસાદથી વધારે છે. પરંતુ આ વર્ષે જાણે વરસાદ બનાસકાંઠા જિલ્લાથી રૂઠ્યો હોય તેમ હજુ સુધી જોઈએ તેવો વરસાદ થયો નથી. જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો છે અને અત્યાર સુધીમાં બનાસકાંઠા જિલ્લામાં માત્ર 133.0 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ અગાઉ 2020માં જુલાઈ સુધીમાં માત્ર 115.5 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. એટલે કે છેલ્લા 10 વર્ષમાં માત્ર બે વાર જુલાઈ મહિના સુધીમાં આટલો ઓછો વરસાદ નોંધાયો છે. હવે આપણે વાત કરીએ છેલ્લા 10 વર્ષમાં ચોમાસા દરમિયાન જુલાઈ મહિના સુધી નોંધાયેલા વરસાદની. તો શરૂ કરીશું આપણે વર્ષ 2015થી. તો 2015માં જુલાઈ માસ સુધીમાં 965 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જ્યારે વર્ષ 2016માં 211 મિલીમીટર, વર્ષ 2017માં જુલાઈ માસ સુધીમાં 1077.2 મિલીમીટર, વર્ષ 2018માં જુલાઈ માસ સુધીમાં 197.3 મિલીમીટર, વર્ષ 2019ના જુલાઈ માસ સુધીમાં 171.5 મિલીમીટર, જ્યારે વર્ષ 2020નો જુલાઈ માસ જ એવો હતો કે એક દસકામાં સૌથી ઓછો વરસાદ જુલાઈ માસ સુધીમાં નોંધાયો હતો. વર્ષ 2020માં જુલાઈ માસ સુધીમાં માત્ર 115.5 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ વર્ષ 2021માં જુલાઈ માસ સુધીમાં 284.5 મિલીમીટર, વર્ષ 2022ના જુલાઈ માસ સુધીમાં 398.1 મિલીમીટર અને વર્ષ 2023માં બિપરજોય વાવાઝોડાની અસરથી જુલાઈ માસ સુધીમાં 538 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જ્યારે આ વર્ષની વાત કરવામાં આવે તો છેલ્લા 10 વર્ષમાં 2020 બાદ પ્રથમવાર આટલો ઓછો વરસાદ જુલાઈ માસ સુધીમાં નોંધાયો છે. અત્યાર સુધીમાં ડીસામાં માત્ર 133 મિલીમીટર વરસાદ નોંધાયો છે. એટલે કે છેલ્લા 10 વર્ષમાં જુલાઈ માસના અંત સુધી નોંધાયેલા સરેરાશ વરસાદની વાત કરીએ તો જુલાઈના અંત સુધીમાં ડીસામાં 413.42 મિલીમીટર વરસાદ સરેરાશ નોંધાય છે. તેના બદલે આ વર્ષે માત્ર 133 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
જે છેલ્લા 10 વર્ષમાં જુલાઈ માસના અંત સુધી નોંધાતા વરસાદના માત્ર 32% જેટલો વરસાદ થાય છે. હવે આપણે વાત કરીશું વર્ષ 2015 અને 2017ની. આ બંને વર્ષ બનાસકાંઠા જિલ્લાની લોકો ક્યારે પણ નહીં ભૂલી શકે, કારણ કે આ બંને વર્ષના ચોમાસાએ અનેક રેકોર્ડ તોડી દીધા હતા અને આખા ચોમાસામાં ન થાય તેટલો વરસાદ માત્ર 3-4 દિવસમાં બનાસકાંઠા જિલ્લામાં ખાબક્યો હતો અને જિલ્લામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. સૌથી પહેલાં વાત કરીએ વર્ષ 2017ના ભયાનક ચોમાસાની, તો વર્ષ 2017ના ચોમાસાની સિઝનમાં કુલ વરસાદ 1077.2 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, પરંતુ આ આખી સિઝનનો 57% જેટલો વરસાદ માત્ર દિવસમાં ખાબક્યો હતો. 23 જુલાઈથી 25 જુલાઈની વાત કરીએ તો 23 જુલાઈના રોજ 97.6 મિલીમીટર, 24 જુલાઈના 248 મિલીમીટર અને 25 જુલાઈએ 268.8 મિલીમીટર એમ માત્ર 3 દિવસમાં 614.4 મિલીમીટર વરસાદ ખાબકી ગયો હતો. તેવી જ રીતે વર્ષ 2015માં પણ માત્ર 4 દિવસમાં સિઝનનો મોટાભાગનો વરસાદ ખાબક્યો હતો. 2015ના વર્ષમાં ચોમાસામાં 1008.1 મિલીમીટર વરસાદ આખા ચોમાસાનો નોંધાયો હતો અને સિઝનના આ વરસાદનો 85.11% વરસાદ માત્ર 4 દિવસમાં ખાબકી ગયો હતો. વર્ષ 2015ના 26 જુલાઈથી શરૂ થયેલો વરસાદ 29 જુલાઈ સુધીમાં 858 મિલીમીટર જેટલો ખાબકી ગયો હતો, જેમાં 26 જુલાઈના રોજ 81 મિલીમીટર, 27 જુલાઈના 98 મિલીમીટર, 28 જુલાઈના 400 મિલીમીટર અને 29 જુલાઈના 360 મિલીમીટર વરસાદ પડ્યો હતો. આમ માત્ર 4 દિવસમાં સિઝનનો 85% વરસાદ પડ્યો હતો. અહીં મહત્ત્વની વાત એ છે કે વર્ષ 2015 અને વર્ષ 2017 બંને વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાં અતિવૃષ્ટિ સર્જાઈ હતી અને આ બંને વર્ષમાં જુલાઈ માસના છેલ્લા અઠવાડિયામાં જ અતિવૃષ્ટિ થઈ હતી. એટલે આ વર્ષે પણ જુલાઈ માસ સુધીમાં વરસાદ ભલે ઓછો રહ્યો, પરંતુ હજુ જુલાઈ માસના 5 દિવસ જેટલો સમય બાકી છે અને આગામી સમયમાં પરિસ્થિતિ બદલાઈ પણ શકે છે. હા, ચોક્કસથી વર્ષ 2015 અને 2017 જેવા હાલ એકવાર ફરી ના થાય, પરંતુ આશા રાખીએ કે જુલાઈ મહિના સુધીમાં વરસાદ તેના સરેરાશ આંકડા સુધી પહોંચી રહે.